તો ફાઇનલી ભાઈ આપણી કેબ આવી ગઈ છે હારી. સો હેલો ગાઈસ, કેમ છો બધા ભાઈ? અત્યારે વાગી રહ્યા છે રાતના 9:45 અને આપણે જઈ શ્રી ભાઈ Ahmedabad મારા દોસ્ત સાથે, એને ભાઈ આપવાનો છે ઇન્ટરવ્યૂ. તો મેં વિચાર્યું કે ચાલો આપણે ફરતા આવી. હાલ આવી જા. ફાઇનલી ભાઈઓ આપણે ચડી ગયા છીએ બસમાં અને આપણે ભાઈઓ સુયાવાળી ટિકિટ લીધી હતી ઉપરવાળી, અને થોડુંક તમને આનું વ્યૂ દીધું, મતલબ કે ટૂર કરાવી દઉં. તો જુઓ કંઈક આવી છે, બે માણસ સુઈ શકે એવી, અને પડદા પડદા લાગેલા છે. અહીંયા પણ પડદા છે અને અહીંયા કંઈ લાઇટ બાઇટ છે, અહીંયા ચાલુ નથી. અને બીજી સુવિધા એ છે કે આમાં ચાર્જિંગ પોર્ટનો યુએસબી દીધેલ છે, ચાલુ છે કે નહીં તે ખબર નથી. તો ભાઈઓ આ રહી આપણી બસ. એમ તો ઘણી બસ ઊભી છે હોટલે. હોટલનું નામ છે આશીર્વાદ. ને આ બસ છે આપણી, જેમાં આપણે જઈ શ્રી ભાઈ Ahmedabad. અને ઉતર્યા હતા ભાઈ નાસ્તો પાણી લેવા માટે. તો ભાઈ પાછા આપણે આપણા કેબિનમાં આવી ગયા છીએ નાસ્તો પાસ્તો લઈને. આપણે ચાર્જિંગ પોર્ટને ટ્રાય કરી લેતો. તારી બાજુમાં છે ચાર્જિંગ પોર્ટ? શું છે આ?
એ એમરજન્સી વાળું છે.
ચાર્જિંગ પોર્ટ છે, જો જાણે ઓપન કર.
ના ના, એટલે એમરજન્સી છે. ચાર્જિંગ પોઈન્ટ છે. હા, હેલા એમાં કોઈ કાઢ લીધો.
એમાંથી ભાઈ નવરા ધંધા કરી થોડાક બેઠા બેઠા.
ચાર્જિંગ પોઈન્ટ ટ્રાય કરી. હાલો, પાવર બેંક ક્યાં લઈ આવ્યા? જોજો ને કે આ મને પાડશે સીધો.
લાઇટ તો થાય હેરી, હવે જોઈ ચાર્જિંગ થાય છે કે નહીં. ભાઈ થવી જોઈએ. એસટી બસ આ થઈ ગયું, ચાર્જિંગ થાય.
થયું થયું થયું.
થયું
લે હું કાઢ દે, હવે આમાં ટ્રાય.
થયું ને, વાંધો નહીં. હાલો હવે બાકી આમાં સુવિધા સારી છે, બૂટ ચપ્પલ રાખવાની, પાણીની બોટલ રાખવાની. ફાઇનલી આપણો બસ સ્ટેન્ડ આવી ગયો. ફાઇનલી ભાઈ આપણે ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં પહોંચી ગયા છીએ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છીએ Ahmedabad અને બેઠા ભાઈ ગીતા મંદિરની બહારે, ગીતા મંદિર બસ સ્ટેશનની બહારે. અને આપણે જવાનું છે ભાઈ નારણપુરા, પણ વાર છે.
A few minutes later.
તો ફાઇનલી ભાઈ આપણે કાર બુક કરી નાખી છે અને તે આવી રહી છે, લગભગ 1-2 મિનિટમાં આવી જશે. તો ફાઇનલી ભાઈ આપણી કેબ પહોંચાડી દીધા છે આપણાને આ બેંકે, જીએસસી બેંક, જેમાં ભાઈનું ઇન્ટરવ્યૂ છે ભાઈ. અને ઇન્ટરવ્યૂ છે લગભગ 8:30 વાગ્યાની આજુબાજુ. એમ તો ઘણા બીજા હશે, તો વાર તો લાગશે જ. તો હવે ચાયનું કંઈક કરી, ચાય ભાઈ ગોતી કંઈક. ચાય વારે અત્યારે ભાઈ ખોલે હેર્યા ચાયની દુકાનવાળી સામે.
રોડ ક્રોસ કરીને આપણે પહોંચી ગઈ. કાકા, બે ચાય આપજો. તો ફાઇનલી ભાઈ આનું જે ઇન્ટરવ્યૂ છે તે કમ્પ્લીટ થઈ ગયું છે. 8:30 વાગે ગયો હતો ને ભાઈ 11 વાગે છૂટી પડી, મતલબ કે 11 વાગે ખતમ થયો ઇન્ટરવ્યૂ. ને અત્યારે ભાઈ આપણે થોડા ફરી રહ્યા અને કંઈક જવાનું પ્લાન પણ બનાવી દીધા. તો ભાઈ અત્યારે અમે આવ્યા હતા Ahmedabad ના ગાર્ડનમાં. ગાર્ડન ભાઈ નારણપુરાની બાજુમાં જ છે. તો અમને ખબર નથી, મેં કહું પહેલાં અહીંયા ભાગી આવત. એકલો બેઠો બેઠો ભાઈ હું બોર થઈ ગયો હતો, કેમ કે આ આવ્યો 11 વાગે, 8:30 વાગે ગયો હતો ઇન્ટરવ્યૂ લેવા. અને ઘણા બધા લોકો આવ્યા હતા ભાઈ ઇન્ટરવ્યૂમાં. મેં તમને આગળ બતાવી દીધું હશે, ક્લિપ દેખાડી છે. ને બેસવાની સુવિધા સારી છે એકદમ. અને અહીંયા ભાઈ હું Ahmedabad માં જોયું કે ઝાડવા ભાઈ ઊંચા ઊંચા છે, મતલબ કે ઝાડવાને કાપતા નથી ભાઈ, હાઈટ જેવો. અને આ ઝાડવાની ઉંમર ઘણી હશે મારા ખ્યાલથી. તો ભાઈ આપણે કેબ બુક કરવાની છે અને આજે રવિવારી બજાર ઓપન હશે કે નહીં ખબર નહીં, તો જવું છે ત્યાં કંઈ ખરીદી બરીદી કરશે. તો ભાઈ આપણે ફરી રહ્યા Ahmedabad ના આ માર્કેટમાં નારણપુરમાં, અને ટ્રાફિક વાત ના કરો એટલી યાર. તો અત્યારે ભાઈઓ આપણે છીએ Ahmedabad માં અને આવ્યા હતા ભાઈ Ahmedabad માં આવેલ નારણપુરામાં. હવે ભાઈ જવાનું છે ગીતા મંદિર પાસે, જે ગીતા મંદિર બસ સ્ટેન્ડ છે ત્યાં. તો આપણે બુક કરીશું ભાઈ કેબ. તો કેબ કેવી રીતના બુક કરી શકાય ચાલો હું તમને બતાવું. તો આપણે ઉબર ઓપન કરી નાખ્યું છે અને અહીંયા કને ભાઈઓ વેર ટુ ગો જો લખ્યું છે એના ઉપર આપણે ક્લિક કરીશું. એકાઉન્ટ બનાવવું પડે પહેલી વાર, પછી ક્યાં જવું છે. અત્યારે ભાઈઓ ઓટોમેટિકલી આણે આપણી જે લોકેશન છે એ સિલેક્ટ કરી લીધી છે અને આપણે જવાનું છે ગીતા મંદિર. તો આપણે ટાઈપ કરશું ગીતા મંદિર, એટલે અહીંયા નીચે પણ સજેશનમાં આવશે, આપણે તમે જોઈ શકો છો. એના ઉપર આપણે ક્લિક કરીશું અને ક્લિક કર્યા પછી અહીંયા કને દેખાડશે કે ભાઈ કેટલા રૂપિયામાં કઈ કઈ વસ્તુ તો ગાડી કે ઓટો કે ભાઈ બાઇકવાળા પહોંચાડી દેશે. તો અમે ભાઈ બે જણા છીએ, તો અમે ભાઈ સિલેક્ટ કરશું આ પેલી જે આવે છે 129 વાળી, એના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કર્યા પછી ચૂઝ ઉબર ગો પે ક્લિક કરીશું અને અત્યારે ભાઈ આપણી લોકેશન આ બસ સ્ટેન્ડ છે ત્યાં સિલેક્ટ કરીશું, ઓટોમેટિક લઈ જશે. કન્ફર્મ ઉપર ક્લિક કરીશું. તો અત્યારે ભાઈ ડિટેક્ટ થાય છે રહ્યું, કોઈ ડ્રાઈવર હશે તો ભાઈઓ આપણને પિકઅપ કરવા આવી જશે. અને પિકઅપ કરવા માટે ભાઈઓ ડ્રાઈવર મળી ગયો છે, તેને આવવામાં 4 મિનિટ લાગશે એવું કહેશે. અહીંયા કને જુઓ પિકઅપ ઇન 4 મિનિટ. ને આ ગાડી નંબર છે ભાઈઓ, તે આપણને લેવા આવશે.
ત્યાં આ પિકઅપ, પિકઅપ ત્યાં.
અને પિન પણ આવી ગયો છે અત્યારે, તો પિન આપણે તેને આપવું પડશે. તો ફાઇનલી ભાઈઓ આપણી કેબ આવી ગઈ છે આરી. OTP OTP OTP
OTP શું?
અરે 7169.
Got it.
ક્યાં નામ?
હા, આપણે કચ્છ.
અંજાર જોયું? અંજાર, હું અંજારથી.
હોવે. અંજાર છે હવે.
લાકડીયા જોયું? લાકડી.
હોવે.
લાકડી તમારી બાજુમાં જ થાય.
હા, લાકડિયાથી આગળ આપણે શું નામ હતું?
બાજુમાં
ચિત્રોડ હશે.
એક તો રાપર, ચિત્રોડ આવે, રાપર આવે.
હા, ચિત્રોડની બાજુમાં એક ડુંગરવાળું ગામ છે.
ખાણ વાળું છે ને, શું નામ એનું?
તમે આપણે જ્યાં સામે આવી ને
ખાન પર.
હા.
તો જમણી બાજુ ડુંગરની બાજુમાં એક ગામ છે નાનું.
આધોઈ, આધોઈ.
ના ના, આધોઈ નહીં, બહુ આગળ છે.
તો ભાઈઓ, આજે કારવાળા ભાઈ હતા તે અમારા કચ્છના જ હતા, કચ્છ અંજારના. તો તેમની સાથે ઘણી બધી વાતો કરી અને તેમણે પણ અમને ભાઈઓ ઘણી બધી જગ્યા વિશે જણાવ્યું કે અહીંયા કને આ જોયા જેવું છે. તો બીજી વાર આવશું ત્યારે વાત. અત્યારે તો ભાઈ આપણે જઈ રહ્યા ગીતા મંદિરે. તો ફાઇનલી દોસ્તો, આપણે પાછા આવી ગયા છીએ ગીતા મંદિર બસ સ્ટેન્ડે અને અત્યારે થોડાક ફરીશું ભાઈ. સાંજે 4 વાગે બસ છે આપણી. તમને પણ નજારા બતાવીશું શું છે અહીંયા. ભાઈ, ટ્રાફિક જો યાર, કેવી ટ્રાફિક છે. તો ભાઈ, અત્યારે આપણે દુકાને આવ્યા છે મોબાઈલનું કવર ચેક કરવા માટે. તો ભાઈઓ, આપણને આટલા બધા કવર આપી દીધા છે, તો આમાંથી સિલેક્ટ કરીએ, જો પસંદ આવશે તો લઈશું, નકા ભાઈઓ બીજી દુકાને જાશું. કેમ કે ગીતા મંદિર બસ સ્ટેન્ડમાં જે બિલ્ડિંગ છે ત્યાં ઘણી બધી મોબાઈલ એસેસરીની દુકાનો છે. તો અહીંયા પસંદ નહીં આવે તો બીજી દુકાને તો જાશું જ અને ત્યાં જોશું કે આપણને ત્યાં પસંદ આવે છે કે નહીં, અને જો પસંદ આવશે તો લઈ લેશું. તો ભાઈઓ, ફરતા ફરતા લાગી ગઈ હતી ભૂખ. તો ગીતા મંદિરની બાજુમાં જ ભાઈઓ આ કાકાની લારી હતી. તેઓ ભાઈ ઘણું બધી વસ્તુ વેચતા હતા, પણ આપણે ભાઈઓ લીધા દહીં સમોસા. તો ટેસ્ટ કરીએ કે કેવા છે. તો અહીંયા કે ભાઈઓ આપણે આવી ગયા છે દહીં ખમણ. ટેસ્ટ કર કેવા છે. હા, ટેસ્ટ કર. અમારે સુનિલ તો સુનિલ ટેસ્ટ કરતો, તું કર. ના ના, હું ટેસ્ટ કરું, લે ને ટેસ્ટ કર. આયો. તો ભાઈઓ, નાસ્તો વાસ્તો કરીને આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડની અંદર. અને ફાઇનલી ભાઈઓ, આપણી જે બસ છે તે આવી ગઈ છે અને આપણે ભાઈઓ બુકિંગ કરી છે એસી સ્લીપરમાં. આપણે ફર્સ્ટ ટાઈમ ભાઈઓ એસી સ્લીપરમાં સફર કરીશું. હવે અત્યારે ભાઈ ખાલી સ્લીપર હતી અને આ છે ભાઈઓ એસી સ્લીપર. તો ચાલો ભાઈ, અંદરથી તમને બતાવીશ કે કેવી બસ છે, શું શું સુવિધા મળે છે આની અંદર. તો ચાલો ભાઈઓ, ફટાફટ એન્ટર કરી બસની અંદર. તો જુઓ ભાઈ, કંઈક આવી છે બસ અંદરથી. અને આ જે બસ હતી તે હતી ભાઈઓ એસી સ્લીપર વોલ્વો. અને અમારી સીટ કઈ છે તે અમે ભાઈ ગોતી રહ્યા છીએ, કેમ કે નંબર તો છે અમારી પાસે પણ સીટ કઈ છે એ ખબર નથી. અને ફર્સ્ટ ટાઈમ આપણે આમાં સફર કરી રહ્યા છીએ. 22, 23, 24. આ લખેલું ઉપર છે. તો ભાઈઓ, આપણે આ બસમાં ફર્સ્ટ ટાઈમ ચડ્યા છીએ, પહેલી વાર. તો બૂટને પહેલાં સંભાળીને રાખી દી અંદર. દે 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 દે. મોબાઈલને ચાર્જિંગમાં નાખી ભાઈ, 5% વધ્યા છે. ચલો, ફાઇનલી ચાર્જિંગ તો થાય છે એની. તો ભાઈઓ, આપણે ફર્સ્ટ ટાઈમ વોલ્વોમાં બેઠા છીએ અને આ સીટ આપણે લીધી છે. બાજુવાળી સીટ ભાઈઓ જીવણે લીધી છે અને અમે લીધી છે વિન્ડો સીટ. અને આમાં શું શું છે તમને બતાવું. તો સૌથી પહેલાં તો ભાઈઓ બૂટ ચપ્પલ રાખવા માટે આ કંઈક મળે જે કહેવાય. અહીંયા આગળ સ્પીકર છે અને આ છે ભાઈઓ લાઇટ બંધ કરી નાખું પહેલાં. અને આ છે ભાઈઓ એસી માટે.
ચાલુ બંધ કરી શકીએ. ને આ સ્વિચ છે અને અહીંયા કને યુએસબી પોર્ટ, સ્વિચને ઓન કરીને લાઇટ ચાલુ બંધ કરી શકી. અને બીજો છે ભાઈ અહીંયા કને ચાર્જિંગ બોર્ડ ને મોબાઈલ રાખવા માટે આ ઓપ્શન, મોબાઈલ પડ્યો હશે ચાર્જિંગ થશે રહ્યો, લેકિન આપણે અત્યારે નહીં રાખી. તો ભાઈઓ, આખો દિવસ Ahmedabadમાં કાઢ્યા પછી આપણે બસમાં બેસીને હવે નીકળી પડ્યા છીએ આપણા ઘર બાજુ. અને ભાઈઓ, થોડોક આરામ કરીશું, સૂઈ જશું, કેમ કે ભાઈઓ મેં ગઈ રાતે નીંદર નથી કરી, કેમ કે બસમાં મને નીંદર આવતી નથી. તો અત્યારે નીંદર આવે છે તો આપણે સૂઈ જશું. તો આજનો આ વ્લોગ આપણે પૂરો કરીએ. જો તમને સારો લાગ્યો હોય તો લાઇક કરી નાખજો અને આવા જ વ્લોગ જોવા માંગતા હો તો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ આવા જ વ્લોગ બનાવો, તો આપણે આવા જ વ્લોગ બનાવીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.